टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ચાર ડિસેમ્બર ઓગણીસો એકોતેરની રાત્રે સેકન્ડ લેફ્ટનન્ટ જનરલ ધરમવીર સિંહ પોતાના સૈનિકો સાથે બોર્ડર પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા. સુમસામ રાતમાં તેમને કંઈ દેખાતું ન હતું, પરંતુ એક અજબ પ્રકારનો અવાજ સૈનિકોને સંભળાવા લાગ્યો. ધ્યાનથી સાંભળતા લાગ્યું કે ઘણા બધા વાહનો ભારતીય બોર્ડર તરફ આગળ વધી રહ્યા છે. ધરમવીર સિંહને ખ્યાલ આવી ગયો કે આ વાહનો પાકિસ્તાની સેનાના છે અને તેમણે આ જાણકારી તાત્કાલિક મેજર કુલદીપસિંહ સુધી પહોંચાડી. મેજર કુલદીપસિંહ એ સારી રીતે જાણતા હતા કે લોંગેવાલા ચેકપોસ્ટ પાકિસ્તાનની મોટી ફૌજ સામે લડવા માટે પૂરતી નથી. તેમણે તરત જ પાકિસ્તાની સૈનિકોના આગમનની સૂચના આર્મી હેડક્વાર્ટરને આપી, કારણ કે મેજર ચાંદપુરીની બટાલિયન પાસે લિમિટેડ હથિયારો હતા. તેમની ટીમ પાસે બે મીડિયમ મશીન ગન અને સાથે એક્યાસી એમએમના બે મોર્ટાર અને શોલ્ડર જે ફાયર હોય, શોલ્ડર ફાયર, એ ચાર એન્ટી ટેન્ક રોકેટ લોન્ચર હતા. આ ઉપરાંત તેમની ટીમમાં ઘણા એવા લોકો પણ હતા જે લેન્ડ માઇન્સની કામગીરી જાણતા હતા. અને બીજી તરફ પાકિસ્તાનના સેના પાસે લગભગ અઠ્યાવીસો જવાનોની એક બ્રિગેડ હતી. ચાર બટાલિયનથી ભરેલી પાકિસ્તાની સેના ભારતના પશ્ચિમી વિસ્તારને ધ્વસ્ત કરવા નીકળી હતી. તેમની પાસે ટી ફિફ્ટી નાઇન ટેન્કની આખી રેજિમેન્ટ હતી. જવાનોને એક જગ્યાએથી બીજી જગ્યાએ આવવા જવા માટે મેકેનાઇઝ્ડ વાહનો અને બે જર્મન શેફર્ડ ડોગ પણ અપાયા હતા, જે લેન્ડ માઇન્સને શોધવાનું કામ કરતા હતા. પાકિસ્તાની સેનાએ જાણકારી મળી હતી કે આ પોસ્ટ પર દસથી બાર બીએસએફ જવાનો હોઈ શકે છે. તો બીજી તરફ આર્મી હેડક્વાર્ટર લોંગેવાલા ચેકપોસ્ટ પર તાત્કાલિક મદદ મોકલવામાં અસમર્થ હતા. ધુમ્મસભર્યા વાતાવરણમાં રાત્રે એરફોર્સના લડાકુ વિમાનોની મદદ પણ સવાર સુધી શક્ય નહોતી. સવાર પડવામાં સાત કલાકનો સમય બાકી હતો. આ દરમિયાન મેજર કુલદીપસિંહને આદેશ આવ્યો કે તેઓ લોંગેવાલા પોસ્ટને ભારત પાસેથી સરકવા ન દે અને સવાર સુધી દુશ્મનોને લોંગેવાલા બોર્ડર પર રોકી રાખે. આવી સ્થિતિમાં કોઈપણ વ્યક્તિ પીછેહટ કરીને ભાગવાનું પસંદ કરે, પરંતુ મેજર કુલદીપસિંહે પીછેહટ કરવાના બદલે જંગના મેદાનમાં કૂદીને મરવાનું પસંદ કર્યું. તેમણે સૈનિકોનો જુસ્સો વધાર્યો, કારણ કે મેજર કુલદીપસિંહ જાણતા હતા કે લોંગેવાલા પોસ્ટ પરથી પીછેહટ કરવાનો મતલબ દુશ્મનોને જેસલમેર સુધીનો રસ્તો કરી આપવાનો હતો અને તેના માટે કુલદીપસિંહ કોઈપણ સંજોગોમાં તૈયાર ન હતા.
અઠ્યાવીસો પાકિસ્તાનીઓ સૈનિકો માટે લોંગેવાલા બોર્ડર પર રહેલા એકસો વીસ ભારતીય સૈનિકોએ કબર ખોદવાનું નક્કી કરી લીધું હતું. એકસો વીસમાંથી એક પણ સિપાહી પીછેહટ કરવાના મૂડમાં ન હતો, કારણ કે મેજર કુલદીપસિંહ એકસો વીસ જવાનોને એકઠા કરીને તેમનો જુસ્સો વધાર્યો. તેમણે કહ્યું હતું કે શીખોએ ઘણી મોટી કુરબાની આપી છે. તેમણે ગુરુ ગોવિંદસિંહની કહાણી પણ સંભળાવી અને સાથે એ પણ કહ્યું કે જે પણ અહીંથી જવા માંગતા હોય તે જઈ શકે છે, પરંતુ તેઓ દુશ્મનો સામે લડવા માટે મક્કમ છે. અને તેમની આ પ્રેરણાત્મક સ્પીચ બાદ એક પણ જવાને પીછેહટ ન કરી અને આખી રાત લોંગેવાલા બોર્ડરની જે રીતે સુરક્ષા કરી તેની કહાણી ખૂબ જ શૌર્યથી ભરેલી છે. પાકિસ્તાનના અઠ્યાવીસો સૈનિકો T fifty nine tank, Sherman tank અને હથિયારો સાથે આગળ વધી રહ્યા હતા. પાકિસ્તાની સેના એટલી ઓવર કોન્ફિડન્સમાં હતી કે તેણે નક્કી કરી લીધું હતું કે તેઓ લોંગેવાલામાં બ્રેકફાસ્ટ કરશે અને રામગઢમાં લંચ કરશે અને જેસલમેરમાં ડિનર કરશે. પરંતુ દુશ્મનોનું આ સપનું ક્યારે પૂરું ન થયું. ભારતીય સેનાએ પોતાની રણનીતિ નક્કી કરી લીધી હતી. સામે પાકિસ્તાની સેના બોર્ડરની ખૂબ નજીક પહોંચી ચૂકી હતી. જો કે લોંગેવાલા બોર્ડર પર કોઈ પણ પ્રકારની લેન્ડ માઇન્સ કે કાંટાળા તારની વાડ ન હતી. ત્યાં બીએસએફના જવાનોએ ફક્ત એક સિંગલ વાયર લગાવીને રાખ્યો હતો, જેથી તેમના ઊંટ બીજી બોર્ડર ક્રોસ કરીને બીજી બાજુ ન જતા રહે. પરંતુ આ જ કાંટાળા તારની વાડના કારણે પાકિસ્તાની સેનાને લાગ્યું કે આ પોસ્ટની આસપાસ લેન્ડ માઇન્સ લગાવવામાં આવેલી છે. આ રીતે પાકિસ્તાનીઓ ભારતીય સેનાની રણનીતિને ડીકોડ ન કરી શક્યા. પાકિસ્તાની સેનાને લોંગેવાલા પોસ્ટની નજીક આવતી જોઈને સેના પાસે લેન્ડ માઇન્સ બિછાવવાનો સમય ન હતો બચ્યો. એટલા માટે સેનાના જવાનોએ ઉતાવળમાં પોતાની પોસ્ટ નજીક એન્ટી ટેન્ક લેન્ડ માઇન્સ બિછાવવાનું શરૂ કર્યું. લેન્ડ માઇન્સ બિછાવવા દરમિયાન એક સૈનિક ત્યાં જ શહીદ થઈ ગયા, તો બીજી તરફ એકસો છ એમએમ એમ ફોર્ટી રિકોઇલ્સ રાઇફલને હેન્ડલ કરતી વખતે ભારતના બીજા જવાન પણ શહીદ થઈ ગયા. તેમ છતાં આપણા જવાનોનો જુસ્સો હાઈ હતો. પાકિસ્તાની સેનાએ લોંગેવાલા પોસ્ટ નજીક આવતા જ રાતના સાડા બાર વાગે પોતાના ટાર્ગેટને સરળ બનાવવા માટે મીડિયમ રેન્જ આર્ટિલરી ગનથી હુમલો શરૂ કરી દીધો. આ હુમલાથી બીએસએફના પાંચ ઊંટનું મોત થયું. પાકિસ્તાની પ્લાન મુજબ અડત્રીસ કેવલરી અને બસો છ ઇન્ફેન્ટ્રી બ્રિગેડને લોંગેવાલા પર કબજો કરવાનો હતો અને જો તે આ કામમાં સફળ ન થાય તો તે તેમને બાકીની બસો છ ઇન્ફેન્ટ્રી બ્રિગેડ આપવાની રાહ જોવાની હતી અને પોતાનું કામ કા ખતમ કરવાનું હતું. જ્યારે બાવીસ કેવલરી અને અડત્રીસ બલોચને લોંગેવાલાથી સીધા નીકળીને રામગઢ તરફ આગળ વધવાનું હતું અને બાકીના એકાવન બ્રિગેડને તેમનો પીછો કરવાનો હતો.
પરંતુ બન્યું એવું કે બોર્ડર ક્રોસ કર્યા બાદ અડત્રીસ કેવેલરીની મોટાભાગની ટેન્ક ખરાબ થઈ ગઈ અથવા રેતમાં ફસાઈ ગઈ. પાકિસ્તાનની યુદ્ધનીતિ અહીં ફેલ થતી જણાઈ, કારણ કે તે તેમને એ વાતનો અહેસાસ ન હતો કે T fifty nine Chinese tank અને શર્મન ટેન્ક નરમ રેત પર ખૂબ જ ધીમી ગતિથી ચાલશે. આ ટેન્ક આ પ્રકારના ઓપરેશન પાર પાડવા માટે સક્ષમ ન હતી. પરંતુ પાકિસ્તાનની સેના લોંગેવાલા બોર્ડર તરફ આગળ વધી રહી હતી. સવારના ચાર વાગ્યા સુધીમાં લોંગેવાલા પોસ્ટને પાકિસ્તાની સેનાએ ઘેરી લીધી હતી. ભારતીય સેનાના જવાનો માટે આ ખરાખરીનો જંગ હતો. ગોળીએ વિંધાઈને પણ પાકિસ્તાની સૈનિકોને સવાર સુધી લોંગેવાલા બોર્ડર પર રોકી રાખવાના હતા, કારણ કે સવાર સુધી તેમને બીજી કોઈ મદદ મળવાની ન હતી.